So hey guys, welcome to our channel. Good morning. તો બસ હું રેડી થઈ ગઈ છું. અમે ક્યાં જઈએ છીએ તમે જોજો. તો જો ગાઈઝ, મારા નાની પણ આવી ગયા છે સવારના વહેલા વહેલા. તો બસ અમે નીકળી ગયા છીએ અમારા ગામડે જવા માટે. તો હું, મમ્મી અને મારા નાની, અમે ત્રણેય જઈએ છીએ. અમે જઈએ છીએ અમારા માસીના ઘરે થોડાક દી માટે વેકેશન કરવા. સાતમ આઠમ આવી રહી છે, તો વિચાર્યું કે ચલો આપણે સાતમ આઠમ, હર વખતે અમે સાતમ આઠમ ગામડે જ કરીએ, તો બસ આ વખતે પણ અમે નીકળી ગયા. અમે ગયા હતા બસમાં અને બસનો મેં વિડીયો શૂટ ના કરી શક્યું, કેમ કે બહુ ટ્રાફિક થઈ ગઈ હતી. અને એમાં શું થયું, મારી સીટ મળી નહીં, તો પછી મને ઊભા ઊભા જ જવું પડ્યું. પણ બહુ દૂર નથી, 30 ટુ 45 મિનિટ્સનું દૂર છે, એટલે ચાલ્યું. અને બસ હવે આપણે ઝાખરના પાટી આવી ગયા છીએ અને હવે અહીંયાથી આપણે આગળ જઈશું, અમારા અંદર ગામ છે ત્યાં. તો જો ગાઈઝ, ત્યાંનું આજુબાજુનું લુક કેવું છે હું તમને આ વિડીયોમાં બતાવું છું. સો અહીંયા અમારા ગામમાં છે ને બે કંપની આવેલી છે, એક રિલાયન્સ કંપની છે અને એક એસઆર છે. એસઆરનું નામ ચેન્જ થઈ ગયું છે હમણાં, નાયરા કંપની થઈ ગયું છે. તો એના લીધે જો બહુ બધા ટાંકા અને બધું આવતું હોય છે, એટલે બહુ સેફલી ત્યાં જવું પડે એમ છે. અને જો ગાઈઝ, આ છે એસઆર કંપની, આ એનો મેઇન ગેટ છે, જેનું નામ નાયરા થઈ ગયું છે, હવે ચેન્જ થઈ ગયું છે. સો બસ આપણે આવી ગયા ત્યાં અને આવીને ડાયરેક્ટ જો હનુમાનજી છે, હનુમાનજીના દર્શન કરી લો ગાઈઝ તમે પણ. જય હનુમાન દાદા. અને બસ આ જો અમારું ગામ અને આ માસીનું ઘર છે. બસ માસીના ઘરે આવી ગયા છે, માસીનો દીકરો કાનો. અને બસ આવીને થોડીક વાર અમે બેઠા હતા બધા સાથે અને ડાયરેક્ટ હવે ગયા જઈએ છીએ અમે દૂધને છાશ લેવા. ગામડાની આ જ મજા છે, બધાય જઈએ સાથે સાંજે કાં સવારે દૂધને છાશ લેવા માટે. તો બસ જ્યાં અમે છાશને દૂધ લેવાના હતી ત્યાં અમે આવી ગયા. અને આ જો ગામડાની મજા ગાઈસ, આ જ જોવાનું બહુ મજા આવે. પછી આવી ગયા હતા ઘરે અને આ જો મારા નાની અને નાનીના બેન છે એ પણ આવ્યા હતા મારા નાનીને મળવા માટે. તો બસ થોડીક વાર બેઠા હતા અને પછી મારા માસી આ મીઠા થેપલા કહેવાય અને સાતમ આઠમમાં બધા આવી રીતના વસ્તુ બનાવે, તો આ છે મીઠા થેપલા, તો એ બનાવ્યા હતા. અને આ જો ગાઈઝ, મારા માસીની દીકરી યશવી પણ સ્કૂલેથી આવી ગઈ હતી, સ્કૂલે ગઈ હતી. હા જો એનું ટોપ. પછી સ્કૂલેથી આવી હતી તો એને સાતમ આઠમનું જે 5થી 6 ડેનું રજા હોય તો એનું હોમવર્ક આપ્યું હતું, તો કે મને તું હોમવર્ક કરવામાં હેલ્પ કરે અને ડ્રોઈંગમાં બહુ થોડુંક ઓલું છે, તો એ કે મને તું ડ્રોઈંગ કરી દે. હવે કંઈ કરવાનું જ?
ના, હા, આ જોજે.
ઓકે ઓકે, તું શું કરસ? તારું બતાવ.
ડન, ડ્રોઈંગ ને એ બધું થઈ ગયું હતું અને પછી ફરીથી થોડીક વાર બેઠા, જમવાનું કર્યું અને સોરી, ક્લિપ ના લઈ શકી. હા, જો તોફાની આઈસ્ક્રીમ એકલો એકલો ખાય છે. તો બસ અહીંયા આપણે બનાવવાના છે આજે લાડવા. તો હું તમને મારા વિડીયોમાં બતાવવાની છું લાડવાની રેસીપી, જે મારા માસી સ્પેશિયલ બનાવે છે. તેના માટે પહેલાં જોશે આપણે બધાય બેસન, મતલબ કે ચણાનો લોટ જોશે. પછી બસ ચણાના લોટને પહેલાં તો આપણે કાથરોટમાં લઈ લેશું, એમાં એડ કરશું ગરમ પાણી. જે આપણે ગરમ પાણી મૂક્યું હતું એનાથી જ આપણે મિક્સ કરવાનું છે અને તેલ એડ કરવાનું છે. મસ્ત વ્યવસ્થિત રીતે એને મિક્સ કરી લેશું. અહીંયા મારા મમ્મી બનાવતા હતા અને યશરાજને તે બહુ શોખ છે કે દીદી, તું મારો વીડિયો બનાવ, હું કરું છું. તો એ સ્ટાર્ટ થઈ ગયો કે મારો વીડિયો બનાવ. એને બહુ ગમે કે યુટ્યુબમાં આવે કાંઈ એને કોઈ પણ એનો વીડિયો ઉતારી. તો બસ અહીંયા મારા મમ્મી અને યશરાજ બે બનાવતા હતા. પાણીની તપેલી એટલી ગરમ હતી ને એને પણ ગરમ લાગતી હતી, પણ તોય એને વીડિયો આવવા માટે બસ હાલ ચાલ, ખાલી ટચ કરીને પણ મારો વીડિયો આવવો જોઈએ બસ. બસ તો પછી બધું થઈ ગયું તો મમ્મીએ મસ્ત એનો લોટ બાંધી લીધો અને હવે એને મુઠિયાની જેવી આવી રીતે એને બનાવી લેશું. બધાએ જ જે લોટ છે એને બધાને એક એક કરીને બનાવી લેશું અને પછી એને ફ્રાય કરશું આપણે. એક બાજુ મમ્મી લાડવા બનાવતા હતા અને બીજી બાજુ આ ભાઈ એનો સાયકલ લઈને નીકળી પડ્યા હતા, પણ એને ખબર પડી કે દીદીએ વળીથી મારો ફોન લઈને વીડિયો ઉતારવાનું ચાલુ કરી દીધું છે, તો આવી ગયા બસ વીડિયો ઉતારવા માટે. પહેલાં તો કે મારી સાયકલનો વીડિયો ઉતાર અને પછી બસ એ બેસી ગયો મમ્મીની જેમ કે હું માસી જેવું કરું, આવી રીતના લાડવા બનાવું, તો એ મારો વીડિયો ઉતાર. સો બસ બધું રેડી છે, એટલે પહેલાં તો આપણે ગરમ તેલ કરશું અને તેલ કરીને જેટલા પણ આપણે ચણાના લોટના જે આ બનાવ્યો હતો મુઠિયા જેવું, એને આપણે ફ્રાય કરી લેશું. તો બસ આવી રીતના એકદમ લાલ લાલ એને બ્રાઉન અને મિક્સ કલરમાં થવા જોઈએ એવી રીતે આપણે એને ફ્રાય કરશું. થોડાક થોડાક એડ કરી અને એને સરખી રીતે ફ્રાય કરી લેશું અને પછી એને મિક્સરમાં થોડાક તો ભાંગી અને પછી એને મિક્સરમાં કરવાનું છે. આગળ જુઓ, તમને ટ્યુટોરિયલ રેડી જ છે. અને તમે લોકો મને કોમેન્ટમાં કહેજો તમને લોકોને મારા કેવા વિડીયોઝ જોવા ગમે છે. જો ગાઈઝ, આવી રીતના થવા જોઈએ અને બસ આ અડધા ફ્રાય થઈ ગયા છે, થોડાક બાકી છે, એ પણ ફ્રાય થઈ જાય. પછી એને 2 મિનિટ ઠંડુ થઈ અને દસ્તાથી લઈ અને આને પહેલાં કટકા કરી અને પછી આવી રીતના એને ભૂકો કરી દેવાનો છે. અને મિક્સરમાં તો એ આખા ઓલા થશે નહીં બ્લેન્ડ, એટલે આપણે થોડુંક એને કટકા કરી આપણે પહેલાં જાતે એને ભૂકો કરી દેવાનું. અને બસ એને રાતે પછી બહુ લેટ થઈ ગયું હતું, I think 12-1 વાગી ગયા હતા, તો પછી માસી કીધું કે આપણે નેક્સ્ટ ડે કરશું. તો જુઓ આ નેક્સ્ટ ડેનો video. So this is our second day. Good morning guys. તો બસ આ બીજો દિવસ છે અને બીજા દિવસમાં યશવી આવી ગઈ હતી કે તે કાલે જેમ કાનાનો વીડિયો ઉતાર્યો તેમ હવે મને પણ વીડિયો ઉતારી દે. તો બસ મેં એને કીધું કાંઈ નહીં, ચાલ ચા બનાવી છે તો હાલ હું તને કહું એમ કરતી છે તો તારો પણ નાનો એવો ક્લિપ આવી જશે. તો બસ અહીંયા આપણી ચા રેડી થઈ છે. અને ગાઈઝ, તમે જે આગળના ક્લિપમાં જોયું કે લાડવા બનાવવાની રીત આપણે બાકી રાખી દીધી હતી, તો હવે અત્યારે એનું ચા બનાવી લે, નાસ્તો કરી લે, પછી એ પણ ક્લિપ હું એડ બતાવીશ તમને કે કેવી રીતે એને કરીએ છીએ આગળ, એનું શું ટ્રીક છે. તો બસ પહેલાં તો એ બધા એને મમ્મી અહીંયા મિક્સરમાં એને મિક્સ કરી દીધું છે અને પછી લોટને મસ્ત રીતે ચાળી લીધું છે. અને હવે આપણે એક જગ્યાએ બનાવશું ચાસણી. ચાસણી બનાવવા માટે તો 2 કિલો ખાંડ લીધી છે માસી અને એમાં એડ કરશું 2થી 4 ગ્લાસ પાણી. એન્ડ ચાસણી બનાવવાની બહુ ઇઝી નથી, એટલે બહુ ધ્યાનથી બનાવવી પડે. જેનાથી થાય એનાથી જ થાય, આમ બધાય કહે એવું મેં સાંભળ્યું છે. તો બસ અહીંયા 2થી 4 ગ્લાસ પાણી એડ કરી અને બસ એને થોડીક વાર માટે ઉકાળશું. અને પછી જો આવી રીતના આમ તાર ખેંચવાના, બે ફિંગર મિક્સ કરીને એક તાર થાય છે તો મતલબ કે હજી ચાસણી નથી થઈ પ્રોપર. તો હજી એને મિક્સ કરશું અને પાછું જોશું થોડીક વાર પછી કે બે ચાર તાર થાય છે એટલે પ્રોપર ચાસણી થઈ ગઈ છે. તો ચલો ચેક કરશું ફરીથી. તો બસ થોડીક વાર થઈ ગઈ હતી, હવે ચેક કર્યું. જો ગાઈસ, આ બે સ્પાઈડર જેવા તાર થશે એટલે તો આપણી ચાસણી રેડી છે. મસ્ત આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. અહીંયા બબલ્સ પણ જુઓ, આ એકદમ મસ્ત બબલ આવી ગયું છે, એટલે બસ દેખાય જ છે કે મસ્ત રીતે રેડી થઈ ગયું છે. અને એમાં સુગરનો માપની બધું બહુ. હવે આપણે આમાં એડ કરશું કલર, કે એના લીધે મસ્ત લાડવામાં કલર આવી જાય.
પ્રોપર હોવું જોઈએ.
તો બસ એને થોડુંક મિક્સ કરશું, મિક્સ કરશું ત્યારે એનું આફૂરું જ ચાસણી એનો કલર પકડી લેશે. તો હવે ટાઈમ છે મેઇન ઇન્ગ્રીડિયન્ટનું, એ છે ઘી.
ઓરેન્જ કલર.
તો એમાં ભરપૂર માત્રામાં ઘી એડ કરશું આપણે મસ્ત રીતે. ઘીના લીધે તો લાડવા સારા બને છે. તો બસ પહેલાં તો લાડવા એડ કરી, સોરી, લાડવામાં ઘી એડ કરી લીધું છે. એમાં જે આ મમ્મીએ લોટ ચાળીને આપ્યો હતો એ આપણે એમાં એડ કરશું અને બહુ મસ્ત રીતે એને મિક્સ કરશું. પછી એને થોડીક વાર માટે ઠંડુ થવા રાખશું અને બસ થોડીક વાર ઠંડુ થઈ જાય પછી આવી રીતના આપણે મસ્ત એના લાડવા બનાવી લેવાના છે.
આમાં મેઇન ધ્યાન એ જ રાખવાનું છે કે આ સાવ ઠંડુ ના થઈ જાય અને ચાસણી એકદમ
એકદમ પ્રોપર હોવી જોઈએ. અને બસ આપણા લાડવા અહીંયા રેડી થાય છે મસ્ત મસ્ત. સો ગાઈઝ, તમને એક હું ટાસ્ક આપું છું. હું પણ જોઉં છું કે મારી યુટ્યુબ ફેમિલીમાં કેટલું હોશિયાર છે, અને હોશિયાર તો હશે જ, હા હા, છો જ તમે લોકો હોશિયાર. તો પણ મને કહો કોમેન્ટમાં ગુજરાતી લોકો કે આ લાડવાનું નામ શું છે. ચાલો જલ્દી પ્લીઝ કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને don't forget to like, share and subscribe guys. અને જલ્દી જલ્દી મારા સબસ્ક્રાઈબ વધારી દો અને મોસ્ટલી બધાને શેર કરતા રહ્યો. તો બસ હવે પાર્ટ 2 પણ આવે છે જલ્દી જ. તો ગાઈઝ, આ ગામડાના બ્લોગની કેવી મજા આવે છે પાર્ટ 2, 3, 4માં જોઈ લેજો. Bye bye.